નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીએ તો આગામી પંદર દિવસ મિત્રો ખાસ કરીને ગુજરાત સહિત ભારતનું વાતાવરણ કેવું રહેશે, સાથે જ મિત્રો આપણે એ પણ વાત કરશું કે ભારતીય હવામાન વિભાગે મે મહિનાની અંદર વરસાદને લઈને તેમજ મિત્રો તાપમાનને લઈને પણ મિત્રો મોટી આગાહી કરેલી છે. એ તમે લાઈવ વિડીયોમાં પણ તમે જોઈ શકો છો. ચાર ઇમેજ છે, જેની અંદર પેલી બે ઇમેજ એટલે કે દરેક એક એક અઠવાડિયાની ઇમેજ છે, જેની અંદર તમે જોઈ શકો છો ખાસ કરીને ખાસ કરીને જે ગ્રીન ભાગ છે એ વરસાદનો લઈને છે, તો એક, બે, ત્રણ અને ચાર અઠવાડિયા. તેમજ ટેમ્પરેચરને મિત્રો મેપ પણ જોઈ શકો છો, જેની અંદર પણ ચાર વીક દ્વારા ક્યારે ક્યારે અને કયા ભાગોની અંદર કેવું તાપમાન રહેશે તેની પણ આ વાત કરીએ. તો આ તમામ માહિતીની વાત મિત્રો આજના વિડીયોમાં જોશું. તેમજ આગામી પંદર દિવસ મિત્રો પવનની ઝડપ કેવી રહેશે, ગરમીનું પ્રમાણ કેવું રહેશે, તેમજ વરસાદને લઈને ક્યાં મોટી આગાહી છે, આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે મિત્રો ખાસ કરીને વાત કરી લેવી, અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો અને લાસ્ટમાં આપણે મિત્રો ભારતીય હવામાન વિભાગની ગરમીની વાત કરશું. તો હાલ મિત્રો જોવા જઈએ તો જે વરસાદની જે પેટર્ન જે બંધાવાની જે સિસ્ટમ છે એ મિત્રો હાલ બની રહી છે. અહીં તમે જોઈ શકો છો કે આ જ રીતે ચોમાસું છે એ નિયમિત રીતે આગળ વધતું હોય છે અને એ રીતે મિત્રો નિયમિત આગળ વધી રહ્યું છે, એટલે એકદમ મિત્રો ક્લિયર કટ રસ્તો છે. સાથે જ મિત્રો ખાસ કરીને Western disturbunce છે એ મિત્રો આપણે અગાઉ પણ વાત કરી કે આ વર્ષે મિત્રો થોડા વધુ Western disturbunce છે એ આવી રહ્યા છે અને થોડાક મોડા આવી રહ્યા છે. શિયાળામાં જોવા જઈએ તો નથી આવ્યા, પણ તો હવે મિત્રો આવી રહ્યા છે, અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો. એટલે એક મજબૂત Western disturbunce અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને ખાસ કરીને જોવા જઈએ તો જમ્મુ કાશ્મીરમાં આવી શકે છે. બાકી ગુજરાતનું વાતાવરણની જો વાત કરવામાં આવે તો કોઈ મિત્રો ખાસ કરીને અસર નથી. માત્ર છવ્વીસ તારીખે એટલે કે આજના દિવસની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતના જે બોર્ડરના જે જિલ્લાઓ છે આ જિલ્લાઓની અંદર વાદળછાયા વાતાવરણ છે જોવા મળી શકે છે. બાકી મિત્રો ખાસ કરીને સત્યાવીસ તારીખે થોડુંક વાતાવરણ રહેશે. બાકી અઠ્યાવીસ તારીખથી તમે જોઈ શકો છો એકદમ ક્લીન આકાશ રહેશે, ક્યાંય વાદળું પણ મિત્રો થાય તેવી શક્યતા નથી. ચાર તારીખ સુધી તમે જોઈ શકો છો એકદમ ક્લીન વાતાવરણ રહેશે. આ બાજુ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો દરિયાની અંદર પણ મોટી હલચલ થાય એવી શક્યતા નથી, એટલે કે દરિયો પણ મિત્રો શાંત છે. પરંતુ મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો ખાસ કરીને નાના નાના Western disturbunce છે, એટલે કે લો પ્રેશર સિસ્ટમ છે એ ધીમે ધીમે હિન્દ મહાસાગરની અંદર બની શકે છે. જો કે આ છે ખાસ કરીને જોવા જઈએ તો એક ચોમાસાની તૈયારી છે મિત્રો. આવા જો લો પ્રેશર બનશે તો આગામી ચોમાસાની અંદર બળ મળશે. અને ખાસ કરીને જોવા જઈએ તો ગરમી પણ મિત્રો એની પ્રમાણે પડવી જોઈએ. જો ગરમી પડશે અને ખાસ કરીને ઉત્તર ભારતના જે પ્રદેશો છે, આ ભારતની અંદર મિત્રો ખાસ કરીને પ્રદેશોમાં ગરમી પડશે તો જ મિત્રો આગામી ચોમાસું છે એ સારું જતું હોય છે. પવનની ઝડપ મિત્રો વાત કરી દેવી, ગઈકાલે તો મિત્રો ખૂબ જ તેજ પવનથી જોવા મળ્યો હતો. તો અહીં તમે જોઈ શકો છો પવનની ઝડપ એવરેજ સવારની અંદર પચીસ વીસથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે અને બપોર પછી જોવા જઈએ તો ત્રીસથી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો સત્યાવીસ તારીખે જોઈ શકો છો થોડીક ઝડપ છે એ સૌરાષ્ટ્રના અને કચ્છના દરિયાકાંઠે ચાલીસથી લઈને ચાર બેતાલીસ કિલોમીટર, બાકી સમગ્ર સૌરાષ્ટ્રની અંદર કચ્છની અંદર તમે જોઈ શકો છો, ઉત્તર ગુજરાતની અંદર જોઈ શકો છો એવરેજ ત્રીસ કિલોમીટરની બપોર પછીની ઝડપ રહેશે. તો પવનની ઝડપ છે મિત્રો ખાસ કરીને થોડીક વધારે રહેવાની છે, જે ખાસ કરીને જોવા જઈએ તો ગરમીની અંદર મિત્રો રાહત મળશે. સોમવારે ઓગણત્રીસ તારીખે તમે જોઈ શકો છો પવનની ઝડપ છે સોમ મંગળવારે છે સમગ્ર ગુજરાતની અંદર જોવા જઈએ તો ચાલીસ કિલોમીટરની અંદર ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, જે ગરમીની અંદર રાહત મળશે. એટલે કે જોવા જઈએ તો ગરમી છે એ ખૂબ જ ઓછી જોવા મળશે. આ સિવાય બે તારીખ, ત્રણ તારીખ અને ચાર તારીખથી ત્રણ અને ચાર તારીખથી મિત્રો પવનની ઝડપ ઘટતા ખાસ કરીને જોવા જઈએ તો ગરમીનું પ્રમાણ છે એ વધશે અને ફરી એક વખત ચાલીસ ડિગ્રીની આસપાસ તાપમાન જઈ શકે છે. છવ્વીસ તારીખની વાત કરીએ તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને જે તાપમાન મેક્સિમમ છે એ વડોદરાની અંદર એકતાલીસ, અમદાવાદમાં ચાલીસ, રાજકોટમાં આડત્રીસ, હળવદમાં ઓગણચાલીસ ડિગ્રી. અને શનિવારની જો વાત કરીએ તો તાપમાન છે એ ચાલીસ એકતાલીસ ચાલીસ એકતાલીસની આસપાસ છે એ જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ આ ત્રણ દિવસ ખૂબ જ તેજ પવન હોવાને કારણે તાપમાન છે એ ઘટશે. અહીંયા તમે જોઈ શકો છો ઓગણચાલીસ અને ચાલીસ ડિગ્રી, એટલે કે ખાસ કરીને આ મહિનાના અંત સુધી ભારે ગરમી પડે તેવી કોઈ શક્યતા નથી. પહેલી તારીખ, બીજી તારીખ અને ત્રીજી તારીખ પણ તમે જોઈ શકો છો. ત્રીજી તારીખથી ધીમે ધીમે તાપમાન વધશે. અગાઉ પણ જોયું આપણે પવનની ઝડપ ઘટવાને કારણે અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો પવનની ઝડપ ઘટવાને કારણે મિત્રો તાપમાન છે એ ખાસ કરીને વધશે એકતાલીસ ચાલીસ એકતાલીસ ડિગ્રી. અને ચાર તારીખે તમે જોઈ શકો છો તાપમાન છે બેતાલીસ ડિગ્રી સુધી વડોદરા, અમદાવાદની અંદર બેતાલીસ ડિગ્રી, એટલે કે ખાસ કરીને મે મહિનાની અંદર ખૂબ જ ભારે તાપમાન જોવા મળી શકે છે. હવે તમે ભારતીય હવામાન વિભાગના મેપ જાહેર કરેલી આગાહી જોઈ શકો છો, જેની અંદર ખાસ કરીને પચીસ એપ્રિલથી લઈ અને વીક એક, વીક ટુ એટલે કે વીક ત્રણ અને ચાર અહીંયા તમે જોઈ શકો છો છેક મિત્રો ત્રેવીસ મે સુધીની આગાહી. ત્યારબાદ મિત્રો તાપમાન કેવું રહેશે તેની પણ આગાહી કરેલી છે. તો અહીંયા તમે આપણે સ્પષ્ટ વિગતવાર માહિતી મેળવી. ખાસ કરીને પહેલો જે ગ્રીન કલરનો મેપ છે એ રેનફોલનો છે અને એમએમ અને ડેની અંદર એટલે કે એક દિવસની અંદર કેટલો વરસાદ પડી શકે છે.
તેનું અનુમાન છે ખાસ કરીને લખેલું છે. ખાસ કરીને અહીંયા તમે મેપ જોઈ શકો છો. ખૂબ જ જે ખાસ કરીને એકદમ ગ્રીન હોય તો ત્યાં ચાલીસ એમએમ, બાકી વ્હાઇટ હોય ત્યાં એક અને પાંચ આછું હોય ત્યાં પાંચ એમએમ, એટલે કે ખૂબ જ ઓછો વરસાદ. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો પચીસ એપ્રિલથી લઈને બે મે સુધી ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન છે, કોઈ પણ જગ્યાએ વરસાદ નથી. દક્ષિણ ભારતની અંદર અને પૂર્વ ભારતમાં ક્યાંક વરસાદ પડી શકે છે. આ સિવાય બીજું વીક બે મેથી લઈને નવ મે સુધી અહીં તમે જોઈ શકો છો ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન છે. અહીંયા મિત્રો પૂર્વ ભારતની અંદર મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે અને કહેવાય રહ્યું છે કે બંગાળની ખાડીની અંદર એકાદું વાવાઝોડું બની શકે છે અને આ વાવાઝોડું ખાસ કરીને જોવા જઈએ તો પૂર્વ ભારત તરફ જઈ શકે છે અને ત્યાં વરસાદને લઈને આગાહી, એટલે ત્યાંનો મેપ છે એ ગ્રીન કરવામાં આવેલો છે. બાકી દક્ષિણ ભારતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાને કારણે ત્યાં વરસાદ જોવા મળશે. આ સિવાય તમે જોઈ શકો છો નવ મેથી લઈને સોળ મે વીક નંબર ત્રણ, તો ખાસ કરીને ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન છે. દક્ષિણ ભારતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી થોડીક તેજ થઈ શકે છે અને ખાસ કરીને સોળ મેથી ત્રેવીસ મે સુધી અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન છે, પરંતુ દક્ષિણ ભારતની અંદર ધીમે ધીમે એક્ટિવિટી એ તેજ થઈ શકે છે. સાથે જ મિત્રો ગુજરાતની અંદર પણ મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે મિત્રો ખાસ કરીને વરસાદ છે જોવા મળી શકે છે. સાથે જ મિત્રો મેક્સિમમ તાપમાન મિત્રો એ તમે જોઈ શકો છો ટેમ્પરેચર એના પણ વીક જાહેર કરેલા છે અને અહીંયા તમે જોઈ શકો છો જે વ્હાઇટ કલરનો ભાગ છે એ નોર્મલ અને રેડ કલરનો ભાગ છે એ નોર્મલ કરતાં વધુ. તો પહેલું વીક છે એની અંદર છવ્વીસ તારીખથી લઈને બે બે મે સુધી અહીંયા તમે જોઈ શકો છો જે આ કલર છે તો તમે જોઈ શકો છો ચોવીસથી લઈને ઓગણચાલીસ ચાલીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. જ્યારે બીજું વીક ત્રણ મેથી નવ મે સુધી અહીં તમે જોઈ શકો છો ગુજરાતમાં થોડીક રાહત છે, ચાલીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે, પરંતુ મધ્ય ભારતની અંદર આ તાપમાન છે બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી સુધી પણ તાપમાન નોંધાઈ શકે છે. એટલે કે ખાસ કરીને મધ્ય ભારતના અને ઉત્તર ભારતના જે મેદાનો છે, ગંગા યમુનાના મેદાનો છે એ ખૂબ જ તપશે. અહીં તમે જોઈ શકો છો દસ મેથી લઈને સોળ મે સુધી કેવું હવામાન રહેશે તો અહીંયા ગુજરાતની અંદર પણ ગરમી તોડી ભૂક્કા કાઢી નાખે તેવું અને સાથે જ મિત્રો રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, દિલ્હી છે, ઉત્તર પ્રદેશ છે, મહારાષ્ટ્ર છે, આ ભાગો છે, આંધ્ર છે, હૈદરાબાદ છે, તો આ ભાગોની અંદર ચાલીસથી લઈને પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન છે જોવા મળી શકે છે. અને સત્તર મેથી લઈને ત્રેવીસ મે સુધી પણ તમે જોઈ શકો છો ગુજરાત સહિત સમગ્ર મધ્ય ભારતની અંદર ખૂબ જ ભારે તાપમાન જોવા મળી શકે છે. પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન જાય તેવી પણ શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. તો આમ હવામાન વિભાગની આગાહી પ્રમાણે આપણે જોવા જઈએ તો ખાસ કરીને મે મહિનામાં કોઈ વરસાદની કોઈ સિસ્ટમને લઈને મિત્રો મોટી આગાહી નથી. વરસાદ પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી લાસ્ટ વીકની અંદર જોવા મળી શકે છે. બાકી ગુજરાતની અંદર વરસાદને લઈને પણ કોઈ મોટી આગાહી નથી, પરંતુ ગરમી મે મહિનાની અંદર ભૂક્કા કાઢી નાખે તેવી ચોક્કસ અહીંયા મિત્રો ખાતરી જોવા મળી રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.